નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના પાદરી ગામ ખાતે આજે ગામ લોકો એકઠા થયા હતા અને રોડ રસ્તાના પ્રશ્નોનું નિરાકરણ ન આવે તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા અંગેની ચીમકી આપવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં રોડ રસ્તાના પ્રશ્નો યથાવત રહ્યા છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના પાદરી ભમ્મર ગામ ખાતે ગામના વિવિધ યુવાનો, આગેવાનો, વડીલો, ગામના સરપંચ સહિતના મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને મીડિયા સમક્ષ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી પાદરી ગામથી પસવી ગામ સુધીનો રસ્તો તેમજ પાદરીથી રામપરા સુધીનો રસ્તો અત્યંત છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે, જેના કારણે નાના મોટા અકસ્માતો પણ થઈ રહ્યા છે અને આ બાબતે તાલુકા પંચાયત સહિત તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણને પણ રજૂઆત કરી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. જો કે આ બાબતે અમારા દ્વારા ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણનો સંપર્ક કરતા તેઓએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે આ રોડ રસ્તા સરકાર દ્વારા મંજૂર કરી દેવામાં આવેલા છે અને તળાજા તાલુકાના તમામ રોડ રસ્તાઓ મંજૂર કરી દેવાયા છે. જ્યારે બીજી તરફ ગામ લોકોએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આગામી આ પ્રશ્નનું નિરાકરણ ન આવે તો લોકસભાની ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરવાની ચીમકી આપવામાં આવી છે. હવે આગામી સમયમાં શું પરિણામ આવે તે જોવાનું રહ્યું. SAMRAT SAMACHAR, તળાજા.
આપનો પરિચય?
દેહુરભાઈ સરપંચ બોલું.
શું સરપંચ સાહેબ, તમારો પ્રશ્ન છે?
સાહેબ, આ 4 વર્ષ આ રસ્તા બન્યા નથી, રોડ નથી બન્યા. પછી અહીંયા વારંવાર એક્સિડન્ટ થાય, પછી અમને ફોન કરે કે ફલાણા ઠેકાણે ભટકાણા. તો સાહેબ, અમારે પછી આ ગામ બધાને થોડીક તકલીફ ઊભી થાય, તો આ રસ્તા જલ્દીમાં જલ્દી બને રોડ.
રસ્તાનો પ્રશ્ન સોલ્યુશન નહીં થાય તો તમે શું કરશો?
તો અમે આ આવતી ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
આપનો પરિચય?
જી, મારું નામ ભમ્મર રાજુભાઈ.
રાજુભાઈ, શું પ્રશ્ન છે?
અમારે સાહેબ પસવીથી પાદરીવાળો રસ્તો બહુ ખરાબ હાલતમાં છે અને આજથી પાંચ વર્ષથી ટૂંકમાં રિપેરિંગ બિપેરિંગ કંઈ આવ્યું જ નથી, તો એના લીધે અકસ્માતનો પ્રશ્ન વારંવાર વધુ થાય છે અને કોઈ આગળ કોઈ ધ્યાન દેતું નથી. આની રજૂઆત અમે પંચાયતે તાલુકામાં કરેલી, પછી ધારાસભ્ય સાહેબને કરેલી, પણ કોઈ આની આગળ કાર્યવાહી કરતું નથી.
હવે તમારું શું આયોજન?
હવે અમારું આવતી આ ચૂંટણીમાં બહિષ્કાર અમે કરશું. જો આ રસ્તામાં કાંઈ ઓલું નહીં આગળ થાય તો અમે આનો બહિષ્કાર કરશું.
શું નામ?
ભમ્મર ભૂરાભાઈ.
ભૂરાભાઈ, શું પ્રશ્ન છે?
રસ્તા બાબતે પાદરીથી પસવી જતો રસ્તો 4 વર્ષથી બિસ્માર હાલતમાં પડ્યો છે. ઘણીવાર રજૂઆત કર્યા છતાંય રસ્તાનો કોઈ ઉકેલ આવતો નથી.
આ બાબતે તમે કોને કોને રજૂઆત કરેલી?
અમે ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણે પણ રજૂઆત કરી, તાલુકા પંચાયતમાં પણ રજૂઆત કરેલ છે.
હવે આ પ્રશ્નનું સોલ્યુશન નહીં થાય તો તમે શું કરશો?
આ પ્રશ્નનું સોલ્યુશન નહીં થાય તો આવતી લોકસભાની ચૂંટણીનો અમે બહિષ્કાર કરશું.
ઓકે.